નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નજીક આર્ચરી એકેડેમી પાસે 2 એકર જમીનમાં રૂપિયા 11.60 કરોડના ખર્ચે જિલ્લા કક્ષાનું રમતગમત સંકુલ બની રહ્યું છે, જ્યાં સાંસદ ઓચિંતી મુલાકાત લેતા ત્યાં પીઆઈયુની પોલ ખુલી છે. છોટાઉદેપુર નજીક આર્ચરી એકેડેમી પાસે 2 એકર જમીનમાં રૂપિયા 11.60 કરોડના ખર્ચે જિલ્લા કક્ષાનું રમતગમત સંકુલ બની રહ્યું છે, જેમાં રાજ્યની સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા PIUના નેજા હેઠળ આ બાંધકામ ચાલી રહ્યું છે. ત્યારે સાંસદની મુલાકાત દરમિયાન માત્ર શ્રમિકો કામ કરતા જોવા મળ્યા છે. ત્યારે કામગીરીના નિરીક્ષણ માટે વિભાગના કોઈ કર્મચારી કે અધિકારી ન હોવાને લઈને સાંસદે દુઃખ વ્યક્ત કરી ચિંતા કરી છે. સુપરવિઝન વિના કરાતા બાંધકામની ગુણવત્તા સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે સાંસદની ઔપચારિક મુલાકાતમાં પીઆઈયુની વિભાગની પોલ ખુલી છે, જેમાં કરોડોના ખર્ચે નિર્માણાધીન જિલ્લા કક્ષાના રમતગમત સંકુલ ઉપર કોઈ સુપરવિઝન નહીં હોતા સાંસદે દુઃખ વ્યક્ત કર્યું છે.
આજે છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા કક્ષાના રમતગમત સંકુલ જે બનવા જઈ રહ્યું છે એ ભવનની મુલાકાત લીધી, પરંતુ મને દુઃખ સાથે કહેવું પડે છે કે આ ભવનની અંદર માત્ર 4-5 મજૂરો જ છે. અહીંયા કોઈ સુપરવાઇઝર પણ નથી કે કોઈ દેખરેખ રાખનાર અધિકારી પણ નથી. ખરેખર આવું મોટું કામ સરકારશ્રીનું ચાલતું હોય અને મોટું સાહસ હોય, મોટી રકમનું કામ હોય, તો ખરેખર અહીંયા સુપરવાઇઝર રહેવું જોઈએ સ્થળ પર અને સારું કામ કરાવવું જોઈએ. મારે પોતે અહીંયા નિરીક્ષણ કરવા આવવાનો એક અવસર થયો ત્યારે મને આ કેટલી પોલમ પોલ છે એ જાણવા મળી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.